અરે રમતુ, તું કઈ જાય છે?
હું પાવાગઢ જઉં છું.
હું બી તમારી સાથે આવીશ.
તો 1000-1500 નો ખર્ચો થશે.
અરે 1000-1500 શું, ડાયરેક્ટ 5000 નો ખર્ચો કરી દઈશ.
સેલ જમકુડી રે હો, આયો પૂનમિયો મેળો, મેળો સેલ જમકુડી. જમકુડી રે હો, આયો પૂનમિયો મેળો, મેળો સેલ જમકુડી. ગોટિયા રે હો, પૂનમિયો મેળો જોવા લઈ જાને
હા મોજ, હા.
ગોટિયા રે હો, પૂનમિયો મેળો જોવા લઈ જાને ગોટિયા રે.
હા પાણી ભાઈ, તમારી મોજ, હા.
હા જો. દિલના ધબકારા તારા નોમથી રે ચાલે, પ્રેમની રે રાત મારી મોંઘી રે ગઈ. હે દિલના ધબકારા તારા નામથી રે ચાલે, પ્રેમની રે રાતો બધી મોંઘી રે ગઈ. રાખતા દલડાને મેરે ઓરાજી, દિલના ધબકારા તારા નોમથી રે ચાલે.
દિલના ધબકારા સાજણ તારા રે તાતા, દિલનું દર્દ હવે કોને જઈ કેવું? દિલના ધબકારા તારા નામથી રે થાતે, પ્રેમની રે રાત ઓરાની મોંઘી રે થઈ. હા. ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, પાવાગઢ જાવું હાલરિયો. ઝેણી ઝેણી વાગે ઝાલરિયો, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, મારે જાવું પાવાગઢ વાલરિયો. બરક ધીમે બરક મારજે રે હોરા રે મારા, ધીમે બરક મારજે રે હોરા રે મારા. એમાં રમતુડી બેઠેલી રે હોરા રે મારા, એમાં રમતુડી બેઠેલી રે હોરા રે મારા. જરક ધીમે બરક મારજે રે હોરા રે મારા, જરક ધીમે બરક મારજે રે હોરા રે મારા.
હા પ્રદીપભાઈ, હા જુઓ. ભલે. તો શેઠ, હું આ બે દાડિયાને થોડોક વાળતો આવું. ડોગેર ડોગેર. ચાલો, આ બે દાડિયાને જુઓ, આપણે પેલા ટેકરી વાળા ચાઈડે.
મફત.
હા.
આરા લાવેલો છે બે દાડીઓ.
આપણે હું ખતરનાક દાડિયા લાવ્યો છું, 40 10 વાળા.
પેલી એક ટાટા મારી ફાડે ને ફાડે વાળ્યો હવે.
ફૂટ્યો.
કરોડો કેમ?
ફૂટ્યો ડોગેર.
હે?
ફૂટ્યો ડોગેર.
બધું ભેગું.
ભેગું વાળ દેલા.
બધું ભેગું.
એવું એમ ને?
હા.
હારું, હારું.
મફત.
હા.
છે તો.
આપણે બે જણા.
હા, તો હવે મામલો કઈ ગજુ લાગે શેઠ હોય તો.
હાલ હાલ.
હે વિપુલ રે પટેલ ને સાજણ ભૂલી ના ભૂલાય, હે છોડી ના જવાય, તારું ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય. ચેનપુર રે ડુગરા રે સાજણ ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, એવી પિયરિયાની વાટ સાજણ છોડી ના દેવાય. જીતેન્દ્ર પટેલ રે સાજણ ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, એવું ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય. ભૂલી ના ભૂલાય રે સાજણ છોડી ના જવાય, એવું જિંદગી ના જવાય, એવું ચેનપુર રે ગોમ સાજણ ભૂલી ના ભૂલાય. સંજય રે પટેલ રે ગોરી ભૂલી ના ભૂલાય, એવો છોડી ના જવાય, તારા સંજય રે પટેલ રે સાજણ ભૂલી ના જતી. પિયરિયાની વાટ એકદમ ઝાલી ના લેવાય, ઝાલી ના જવાય, એવા સંજય પટેલ રે સાજણ ભૂલી ના જતી.
ઓ શેઠ, ઓ શેઠ.
અરે ગોટિયાજી, આપણે બે ગોટિયા.
ઓ શેઠ.
પણ આપણી બે રમતુયા બા ખોવાઈ ગયું.
ઓ શેઠ, આ ઢેફા, ઢેફા હો કેટલા ઢેફા?
બીજા જોડે ભાગી ગઈ.
ખમાય એમ.
ખોટ પડી એટલે ભાગી ગઈ.
ખોટ પડી એમ? આટલો આટલો આપણે ખર્ચો કરીએ છીએ, આટલો આટલો પ્રેમ કરીએ છીએ, છોડીને જતી રહે તો
પેલા બે ઢેફા. પેલા બે ઢેફા, ઢેફા, ઢેફા ભાળો, ઢેફા.
હારવાર વાળા જોડે.
અરે હા, ઢેફા, ઢેફા, ગો.
Hello, hello, hello.
અરે ગોટિયાજી, આમ તો આપણે હંગાત હંગાત નીકળ્યા હતા તો મસ્ત લાગતા હતા અને આમ કમ્પ્લીટ જીન્સ પહેર્યું હતું અને આમ આ ટોપી બોપી ક્યાંથી મળે?
શેઠ, આપણે ધોતી કોઈ ધોતી લંગોટો.
ના, ના, આપણે હંગાત નીકળ્યા હતા તો તમે પેન્ટ પહેર્યું હતું, શર્ટ પહેર્યું હતું, અને આ જબ્બો ને ધોતી ને એવું બધું ક્યાંથી પહેર્યું?
તાર પાટે નહીં સીવડાવી પીપલોથી.
તાર બાપે કન્યાદાન ના લ્યો.
અરે આ એવો છે. આપણે જો ફાવી ગયા, હાડીઓ હાડીઓ બધું ભૂલી ગયા.
બધું છોડી મેલ્યું.
હે?
અમને કીધું આપણે બધી જમીન હમીન બધું વેચી મારવાનું છે. પેલા બે ઢેફા આવે ને, એ ઢેફા મારવાના છે, તોડી નાખે એમ.
હા. એ ભૂલે પડ્યા જોડે કઈ પેલો વાળવા નાઈ ગયો ફેરે.
ઓહો.
હે?
મહારાજ, ગોટિયાજીને તો આવું પેટ હેટ નતું, તમે નોય મારા ગોટિયાજી.
ઓહો, ટેવડી આ લાલો વરો ખેબડી.
અરે ગોટિયાજી, અમે તો ગોટિયાજી એમ કઈ રમવા બાજી ગયો.
આય હાય, 900 ની નોટ જેવી નીકળી હશે.
મારે તો હાડકા
તમારા મફતિયા, તમારા ગોટિયાજી આય અને પેલા લાલા વાળા જોડે હું ભાડે છે બે થતી.
બધા પૈસા મારી ગેણ છે. તમારી અંગાત કયો નવરી અંગાત ફરતા એટલે.
તમને જ ભાડે છે.
એવું?
હા.
પણ બાળ કરો, કેવો લાગુ?
જોરદાર.
હા, ત્યારે છોડ દે, ત્યાં છોડ દઈએ. હું તને હમણાં વેણે પાળેથી વટાવી દઉં.
એને નહીં છોડવું.
હે?
નહીં છોડવું.
એટલે એની કરતા બોસ ફેરા ફરતા.
હા, બોસ ફેરા.
આપણે ક્યાં પૈસા ઘણા છે, શાંતિ રે. હે? એ ફસાવાનો એ તને અમે નહીં આલ્યા 3.5 લાખ રૂપિયા. આ એ તું જોણતી છે, ગોરા ઠારો કરી નાખે, પણ હજુ ફોનથી ખૂટતા મારે કેણો. એ તો ખૂટતે બોલી.
રમતો. મારે સાડી લેવાની છે. અરે રમતો, તારા માટે તો 2000 બે 2 લાખ રૂપિયા બી ખર્ચો કર્યો.
અમે બધી જમીન વેચી મારવા કરીએ, શેઠિયો મફતિયો બે જણા પાર.
અરે રમતો, તારે શું લેવાનું છે?
ડાયડા ડાયડા બધું.
મારે તો ચાંદીનો તાર, સોનાનો તાર, એવો તાર આવે ને એવી મારે સાડી લેવાની છે.
આ મારી કેણ એમ કે.
એ સામે દુકાન છે ને, એ દુકાને મળશે, તપાસ કરી આવીએ.
હો છે બધું લીલા આવા બેન હો.